વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે સંત શ્રી બજરંગદાસ બાપાની ૪૭મી પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. આજરોજ ભાદરવા ગામ સંત શ્રી બજરંગદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા બાપા બજરંગદાસ મંદિરથી લઈ ગામના શહેર માર્ગ, જાહેર માર્ગ અને શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરથી બાપા સીતારામ મંદિરે સમાપન કર્યું અને મહાઆરતી કરી મહાપ્રસાદનું આયોજન કર્યું. ગામના સરપંચ શ્રી મહિપતસિંહ રાણા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મુરાજસિંહ મહિડા, માજી સરપંચ મહેન્દ્રસિંહ રાણા તેમજ ભાઈઓ તથા બહેનો અને વડીલો શોભાયાત્રામાં જોડાયા હતા.
જય બાપા સીતારામ. આજ રોજ બાપા સીતારામની પુણ્યતિથિ, 47મી પુણ્યતિથિ છે. એ નિમિત્તે અમે બાપા સીતારામ મંદિરેથી હનુમાનજી મંદિરે બાપાની શોભાયાત્રા કાઢી. સર્વ ગામના ભાઈ ભક્તો એક સાથે શોભાયાત્રામાં જોડાયા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. અને અમે આજ રોજ બાપાની શોભાયાત્રા કાઢી અને ત્યારબાદ અહીંયા હનુમાનજી મંદિરે પ્રસાદીનું બી આયોજન રાખેલું છે અને સર્વ ભક્તો ભેગા થઈ દર વર્ષે બાપાની પુણ્યતિથિ અમે આ રીતે ઉજવીએ છીએ અને આ રીતે ઉજવતા રહીએ એવી અમારી બાપા સીતારામને પ્રાર્થના કે અમારા સર્વ ભક્તોને આવી ભક્તિ કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. જય બાપા સીતારામ.
આપણું નામ?
રણા રાજેન્દ્રસિંહ નટવરસિંહ.